નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં અને હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં તમામ રાજનૈતિક મહત્વના સમાચાર પર ચર્ચા કરીશું, કારણ કે ઇલેક્શન એટલે Gujarat First, સૌથી ઝડપી અને સૌથી પહેલા આપ સુધી તમામ સમાચારો રાજનીતિને લઈને પહોંચાડતા આવ્યા છે અને હજુ પણ પહોંચાડતા રહીશું અને આ તમામ સમાચારો પર નજર કરીશું આજે સીધું અને સટમાં. તો લોકસભાની ચૂંટણીને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સીધું અને સટમાં સમાચાર કે બઝર વાગી ગયું છે અને લોકસભાની ચૂંટણી લોકમત બે હજાર ચોવીસને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજની નારાજગીને લઈને આ સમાચાર છે. લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજની નારાજગી મામલે આ મહત્વના સમાચાર એક સામે આવી રહ્યા છે, જે મામલો ઉગ્ર બન્યો છે. કરણી સેનાના રાજ શેખાવતે એક મોટો મુદ્દો ઉઠાવ્યો છે. ભાજપે ટિકિટ વહેંચણી કરવામાં અવગણના કરી હોવાનો રાજ શેખાવત દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. ટિકિટ વહેંચણીમાં ધ્યાન ન લીધા એટલે રાજીનામું આપ્યું. રૂપાલાના વિવાદ બાદ ટિકિટ વહેંચણીનો પણ આ એક વાત સામે આવી છે, તેનો પણ વિવાદ વકર્યો છે અને રાજ શેખાવતે ખુલીને ઉઠાવ્યો ટિકિટ વહેંચણીનો મુદ્દો. એટલે કે હવે બે મુદ્દા અને બે મુદ્દા પર હાલ રાજનીતિ તેજ થઈ છે. શું કહ્યું એમણે, આવો સાંભળીએ.
भारतीय जनता पार्टी के द्वारा संपूर्ण भारतवर्ष में जो घोर उपेक्षा क्षत्रिय समाज की लोकसभा के टिकट के बंटवारे को लेकर की गई है, उसको देखते हुए तो बिल्कुल मुझे भाजपा से इस्तीफा दे ही देना चाहिए। तो मैं डॉक्टर राज शेखावत तुरंत प्रभाव से भारतीय जनता पार्टी की जो प्राथमिक सदस्यता जो मैंने ग्रहण की थी विधानसभा चुनाव से पूर्व, उस प्राथमिक सदस्यता से मैं इस्तीफा देता हूं, तुरंत प्रभाव से इस्तीफा देता हूं। आज के पश्चात मैं भारतीय जनता पार्टी के किसी भी पद पर स्थापित नहीं रहूंगा। समाज सर्वोपरि है मेरे लिए। आज मैं जो कुछ हूं समाज की वजह से हूं, तो समाज हित मेरा हित है।
અને આજ મુદ્દે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશજી, જે પ્રકારની આ એક વાત સામે આવી રહી છે, રાજ શેખાવત કે જેઓ પહેલા કહી રહ્યા છે રૂપાલાનું નિવેદન એના એ મામલે રોષ, અને હવે કહી રહ્યા છે કે ટિકિટ મુદ્દે અવગણના થઈ છે.
રાજ શેખાવતનું જે નિવેદન છે, રૂપા ક્ષત્રિય સમાજમાં રૂપાલાના નિવેદનનો રોષ તો ખૂબ વકર્યો છે, પણ બીજો જે વિવાદ મહત્વનો આવ્યો કે છવ્વીસ બેઠકમાંથી ક્ષત્રિય સમાજને યોગ્ય સ્થાન નથી મળ્યું, આ એક નવો વિવાદ આવ્યો છે. એટલે શાંત જે વિવાદો ચાલતા હતા એમાં એક આકરો વિવાદ જે જોઈ શકીએ છીએ આપણે. રાધા, મહત્વની વાત એ છે કે રાજ શેખાવતે જે રાજીનામું આપ્યું એમાં પુરુષોત્તમ રૂપાલાના વિવાદનો તો કર્યું જ છે જ ઉલ્લેખ, પરંતુ ટિકિટ ફાળવણીમાં પણ ક્ષત્રિય સમાજને અન્યાય થયો છે. આ તમામ વસ્તુ જોતા લાગે છે કે આ વિવાદ વધુ વકર્યો ગણાય છે અને એથી જ ક્ષત્રિય સમાજ એક તરફ પુરુષોત્તમ રૂપાલાના નિવેદન લઈને જે આક્રોશ વ્યક્ત કરી રહ્યું છે, એમાં ક્ષત્રિય સમાજને ભાજપમાં કંઈક ઓછું મળ્યું છે એની અત્યારે રજૂઆત આ રાજ શેખાવતે કરી છે અને પોતે પ્રાથમિક સભ્ય પદ્ધતિ પર રાજીનામું આપે છે. આને કારણે પોતાનું કરણી સેનાનું જૂનું જે બેકગ્રાઉન્ડ છે કે ક્ષત્રિય સમાજના અગ્રણીઓનું જે સમૂહ છે કે અન્ય કોઈ એની પાંખ છે, એને પણ આ વિષય અસર કરતા રહેશે અને ગુજરાતના રાજકારણ માટે આ બહુ મોટો ઇસ્યુ કહી શકાય, આ મોટું કહી શકાય કે જે મુદ્દો જ એવો છે કે ક્ષત્રિય સમાજને ટિકિટ વેચણીમાં સ્થાન નથી અપાયું.
બિલકુલ, આ રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે, એ વિશે આપનું શું?
ચોક્કસ આપણે એમ હતું કે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાને સુકાન સોંપ્યું અને ત્યાં જે બેઠક થઈ અને માફી માગી બીજી વાર, તો આ વિવાદ શાંત થશે, પણ એનાથી વધુ વિવાદ વકર્યો એવું લાગી રહ્યું છે. કારણ કે જે ગોંડલમાં સેમડામાં જે જયરાજસિંહના ફાર્મમાં જે ગઈકાલે બેઠક થઈ, પછી ગધેતળમાં જે પૂજ્ય તપસ્વી બાપુ લાલ બાપુને ત્યાં તેઓ ગયા, પણ સૌથી વધુ જે સંમેલન જેવું જે થયું એ આખું એક તરફી હોય એવો એક કરણી સેના સહિત અન્ય લોકો અત્યારે કહી રહ્યા છે. એ પછી આવેદનો વધ્યા છે અને જે વિવાદ છે વધાર્યો છે. બીજી વાત એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરો, આ સિવાય બીજી કોઈ માગણી નથી લેતા. પચાસ માફીની પાંચસો માફી પણ એ લોકો નથી સ્વીકારતા. આનો મતલબ એવો છે કે આ વિવાદ વધુ વકર્યો છે અને આ વિવાદ વકર્યો છે ત્યારે રાજ શેખાવતે આ માગણી કરી છે કે કોઈને ટિકિટમાં સ્થાન નથી આપ્યું એટલે રાજીનામું.
અને અને આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એક તો વિરોધ અને ગરમાગરમી રાજનીતિ બાદ પરસોત્તમ રૂપાલાની માફી બાદ પણ હજુ રોષ યથાવત દેખાઈ રહ્યો છે. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતનું ભાજપમાંથી રાજીનામું પડ્યું છે અને ભાજપ હાઈકમાન્ડે હજુ સુધી નક્કર પગલાં નથી લીધા, રાજ શેખાવતે કહ્યું. આ સાથે તેમણે એ પણ કહ્યું કે આજ પછી ક્યારેય ભાજપના કોઈ પણ પદ પર સ્થાપિત નહીં રહું. એટલે કે આ ગુસ્સો વધી રહ્યો છે. રૂપાલાજીએ જે નિવેદન કર્યું તે ક્યારેય સાખી ન લેવાય એ રાજ શેખાવત દ્વારા કહેવામાં આવ્યું અને સમાજ આજે પણ માફ નહીં કરે અને કાલે પણ માફ નહીં કરે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
भाजपा के एक केंद्रीय मंत्री द्वारा, जो गुजरात से बिलोंग करते हैं, पुरुषोत्तम रूपाला जी ने एक आयोजन में, कार्यक्रम में निम्न स्तर की टिप्पणी की है हमारे क्षत्रिय समाज को लेकर, हमारी मातृशक्तियों को लेकर, हमारी छत्राणियों को लेकर। और वो व्यक्ति राजकोट लोकसभा के भावी उम्मीदवार भी है। गुजरात का संपूर्ण क्षत्रिय आक्रोशित है। उसके पश्चात भी भारतीय जनता पार्टी की आला कमान द्वारा अभी तक कोई ठोस कदम नहीं उठाए गए। तो मैं डॉक्टर राज शेखावत तुरंत प्रभाव से भारतीय जनता पार्टी की जो प्राथमिक सदस्यता जो मैंने ग्रहण की थी विधानसभा चुनावों से पूर्व, उस प्राथमिक सदस्यता से मैं इस्तीफा देता हूं, तुरंत प्रभाव से इस्तीफा देता हूं। आज के पश्चात मैं भारतीय जनता पार्टी के किसी भी पद पर स्थापित नहीं
તો આજ મુદ્દે ધર્મેશજી, આપે હમણાં જણાવ્યું કે પાંચ નહીં કદાચ પચાસ માફી માંગી લે તો પણ આ રોષ યથાવત છે ને એ જ પ્રકારની પરિસ્થિતિ અહીંયા પણ.
રાજ શેખાવત જે કરણી સેનાના અધ્યક્ષ છે એ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી સમયે ભાજપમાં પ્રવેશ્યા હતા. એમનું શાનદાર સ્વાગત થયું હતું, કેસરિયા જેમ કહેવાય ને welcome કેસરિયા થયું હતું. પરંતુ હવે જ્યારે આ મુદ્દો ઉછળ્યો છે ત્યારે એણે બે નિશાન કર્યા છે. સૌથી પહેલું પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન છે એ ક્ષત્રિય સમાજ માટે સાખી લેવાય એવું નથી, હાઈકમાન્ડે કોઈ પગલાં નથી લીધા. રાધા, બીજું એમણે જે કીધું છે કે ક્ષત્રિય સમાજને જે ટિકિટ મળવી જોઈએ લોકસભામાં પ્રાધાન્ય નથી અપાયું, એટલે સમાજને મોટું નુકસાન ગણવામાં આવ્યું છે. અને આ બંનેમાં સૌથી મહત્વનું જો હું કહી શકું તો પરસોત્તમ રૂપાલાનું નિવેદન જેટલું ડેમેજ કંટ્રોલ કરવાનું હતું એ ગઈકાલ સુધી થયું. એનાથી આજે જે પ્રતિક્રિયાઓ આવી છે, આજે જે વાતાવરણ જે બહાર આવ્યું છે કે કરણી સેનાના તમામ લોકોએ આજે આવેદનપત્રો આપ્યા છે, ક્યાંક પોલીસ ફરિયાદની વાત છે, એ વાતાવરણ જોતા એ વાતાવરણ જોતા આપણે એમ લાગે છે કે રૂપાલાનું આ નિવેદન માત્ર માફીથી પતે એવું નથી. હાઈકમાન્ડ દ્વારા પણ કોઈ નિર્ણય લેવાય એવી શક્યતાઓ પણ દર્શાવાઈ રહી છે. સોશિયલ મીડિયામાં સખત જેને કહેવાય કે આ નિવેદનને લઈને ઘણું બધું થઈ રહ્યું છે. ગઈકાલે ગોંડલની બેઠક માટે પણ એવું કહેવાઈ રહી છે કે આ એક તરફી બેઠક હતી, ભલે જયરાજસિંહે સ્પષ્ટતા કરી કે બીજી ક્યાંય બોલાવો હોય તો હું આવીશ, પરંતુ રૂપાલાવાળો જે નિવેદન છે હજી સુધી ક્ષત્રિય સમાજમાં રોષ શાંત નથી. અને આજે આ કરણી સેનાના રાજ શેખાવતના રાજીનામા પછી આ વિવાદ વધુ વકર્યો છે અને આની અસર માત્ર ગુજરાત નહીં, હું તો આસપાસના પડોશી જે રાજ્ય આપણા રાજ્યો છે, મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન, ત્યાં પણ અસર દેખાય એવું મને અત્યારે સંકેત દેખાઈ રહ્યા છે.
આ તમામની વચ્ચે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે અને આ ગરમાગરમીની વચ્ચે, રાજકીય ગરમાગરમીની વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી લોકમત બે હજાર ચોવીસને લઈને મહત્વના સમાચાર કે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ યથાવત છે. ક્ષત્રિય સમાજ દ્વારા તાલુકા પોલીસ અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા તાલુકા પોલીસમાં અરજી કરવામાં આવી છે. કલેક્ટરને કાર્યવાહી કરવા માટે ક્ષત્રિય સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ભારોભાર રોષ અને રોષ વધી રહ્યો છે. માફી નહીં ચાલે, ભાજપ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે, આ જ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે જે પ્રકારનો રોષ વધી રહ્યો છે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો, એ હજુ પણ યથાવત છે.
એક જ માંગ છે કે ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને એની જગ્યાએ કોઈ બીજા ઉમેદવારને, કોઈ પણ જ્ઞાતિના કોઈ બીજા ઉમેદવારને ટિકિટ આપવામાં આવે.
ખાસ જે રીતના ગતરોજ માફી માંગી છે તેને લઈને શું કહેવું?
માફી રૂપાલા એ અમારા સમાજના બહેનો દીકરી ઉપર ટિપ્પણી કરેલી છે, એની માફી હોય જ નહીં. જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અમારો વિરોધ યથાવત રહેશે.
જ્યારે અમારી બેન દીકરીઓની ટિપ્પણી જ્યારે કરવામાં આવી ત્યારથી જ અમારો વિરોધ છે ને આ વિરોધ યથાવત જ રહેશે.
માંગ શું છે ખાસ તો હજી?
માંગ એ છે અમારી કે એની ટિકિટ રદ થાય, એની જગ્યાએ કોઈ બી કોઈ બીજો ઉમેદવાર આવે, અમારો સપોર્ટ ભાજપને સદા સદાયના માટે રહેશે.
અમારી માત્ર ને માત્ર એક જ વાત છે કે પરસોત્તમ રૂપાલાએ જે બફામ વાણી વિલાસ કર્યો છે એના સંદર્ભે એની રાજકોટ લોકસભાની ઉમેદવારી રદ કરવામાં આવે, એની જગ્યાએ કોઈ પણ ઉમેદવારને જાહેર કરવામાં આવે તો જે લોકો એ વિચારધારાને માનનારા છે એનું કામ કરશે. પરંતુ જો રૂપાલાને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી એનું પરિણામ ભોગવવા માટેની તૈયારી રાખે. અમારા રાજપૂત સમાજની ખુલ્લી ચેલેન્જ છે.
તો માફી માંગવાની વાત અનેક વખત થઈ ગઈ, પરંતુ આ વખતે હવે તેમના દ્વારા કહેવામાં આવે છે કે પુરુષોત્તમ રૂપાલાને જ હટાવી દો.
મેં આપને કહ્યું કે અગાઉ રાધા કે માફી જો માગવી હોત તો એમનો વિડીયો જે એમણે આપ્યો માફીનો ત્યારે જ આ મામલો શાંત થઈ જાત. એ પછી ગઈકાલે ગોંડલનું જે જયરાજસિંહ જાડેજાના ફાર્મમાં જે સંમેલન થયું અને એમાં પણ એમણે માફી માગી, પણ એ માફીમાં પણ જેને કહી શકાય કે એ માફી પણ એ લોકોને સ્વીકાર્ય નથી. ઉલટાનું એ પછી ગઈકાલના ગોંડલના સેમડા ગામમાં જે ફાર્મ હાઉસમાં સંમેલન થયું એ પછી અત્યારે વિવાદ વકર્યો છે અને જે મહિલા પાંખ છે, રાજકોટ હોય કે ભાવનગર હોય કે જામનગર, એ મહિલા પાંખ અત્યારે ખૂબ આકરી છે કે આમાં સમાધાન નહીં, માત્ર ટિકિટ રદ. એ પુરુષોત્તમ રૂપાલા માટે બહુ ઘણા સંકેત આપી જાય છે. નિવેદનને લઈને હવે માફી નહીં, અને એ લોકોએ કે પચાસ નહીં પાંચસો માફી માગશે તો માફી નહીં. અને સૌથી મોટી વાત એ છે કે આ વિવાદ વધુ વકર્યો છે. કલેક્ટર અને પોલીસમાં અરજી તો થાય જ છે, લેખિત અરજી, પરંતુ હવે માફી નહીં, માત્ર ભાજપ હાઈકમાન્ડ ટિકિટ રદ. રાધા, બીજું એક પેટર્ન એવી છે કે અમે લોકો ભાજપને માનીએ છીએ, નરેન્દ્ર મોદીના નેતૃત્વને માનીએ છીએ, પણ પુરુષોત્તમ રૂપાલાએ આ જે બોલ્યું છે એનાથી જે બેન દીકરીઓને જે લાગણી દુભાણી છે એને માટે અમારે ટિકિટ રદ રાજકોટ બેઠક માટે આ એક ડિમાન્ડ અત્યારે નીકળી છે.
બિલકુલ, આ ડિમાન્ડ અને આ તમામની વચ્ચે ક્યાંક કાઠું પડી શકે એ પ્રકારની પરિસ્થિતિ હાલ સર્જાઈ છે, કારણ કે સૌ કોઈ હવે મેદાને ઉતરી ગયા છે અને આ ગરમા ગરમીનો માહોલ છે. માફી નહીં ચાલે અને તેમની ટિકિટ કપાય તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને કે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને રાજપૂત સમાજમાં હજુ રોષ છે. એમની ટિકિટ પાછી ખેંચવાની વાત કરવામાં આવી રહી છે. તો દ્વારકામાં ખંભાળિયા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લોકો હવે મેદાને ઉતર્યા છે ત્યારે રાજપૂત સમાજ અગ્રણીઓએ સૂત્રોચ્ચાર કરી આ અંગે વિરોધ નોંધાવ્યો છે. રૂપાલાને દૂર નહીં કરવામાં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી તમામ લોકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે. સમાજના અગ્રણીઓ કે સમાજવાડીમાં મોટી સંખ્યામાં એ તમામ લોકો એકઠા થયા અને રાજપૂત સમાજે પત્રિકા બનાવી. આ ઘરે ઘરે પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. સમાજે વિરોધ શાંત રીતે ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે.
ગુજરાતમાં જે રાજકીય નેતા રૂપાલાએ જે ક્ષત્રિયો વિશે વાણીવિલાસ કરેલો અને ગુજરાતમાં ઠેર ઠેર એમનો વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિયો તરફથી, તો અમે ખંભાળિયા રાજપૂત સમાજ પણ તેમાં સહભાગી બન્યા છે. અને કાલે અમે મિટિંગમાં જેમ નક્કી કરેલું કે કલેક્ટર ઓફિસ તથા એસપી ઓફિસે અમારે આવેદનપત્ર દેવા જવું, પરંતુ એકસો ચુમ્માલીસ લાગુ હોવાને કારણે અમે ત્રણથી ચાર જણા જ ત્યાં કલેક્ટર ઓફિસે તથા એસપી ઓફિસે આવેદન દેવા જઈશું. પરંતુ અમારી લડાઈ લડત મૌન રીતે અને ઘરે ઘરે અમારી લડત ચાલુ જ રહેશે.
ધર્મેશજી, પત્રિકા બનાવી દેવામાં આવી છે, પત્રિકાને ઘરે ઘરે વિતરણ કરવામાં આવશે, એટલે કે હવે સ્પષ્ટ એક વાત થઈ ગઈ છે કે આ રોષ પણ ઘરે ઘરે પહોંચી જશે.
રાજકોટના આ નિવેદનનો રોષ ગુજરાતના દરેક નગરો, ગામડામાં પહોંચ્યો છે અને જે આપણે જોઈ રહ્યા છીએ કે એક એક જે સમાચારો આવતા રહે છે એમાં સૌથી મહત્વનું વાત કલેક્ટરમાં રજૂઆત, પોલીસ મથકમાં અરજી આ નિવેદનને લઈને, અને એવા સંજોગોમાં હવે ઘેરે ઘેરે પત્રિકા વિતરણ, એટલે જેને કહેવાય ને કે એક ચૂંટણીનો એક માહોલ છે અને એવા સમયે આ જે નિવેદન છે રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજનું એ માફીથી પતતું નથી ને એને કારણે અત્યારે કરણી સેના હોય કે અન્ય રાજપૂત યુવા સંગઠન હોય, આ તમામ લોકો પછી વાપી હોય, વેરાવળ હોય, ઉત્તર ગુજરાત હોય, થરાદ હોય કે પાલનપુર હોય, આ તમામ જગ્યાએ કે અમદાવાદ હોય, મહાનગરોમાં પણ આની અસર દેખાઈ રહી છે અને તમામ લોકોની એક જ માગણી છે. રાધા, મેં આપને કીધું કે હવે માફી નહીં, માત્ર ઉમેદવાર બદલો. આ ઝુંબેશ આજે ચોવીસ કલાક વેગેલી બની છે. ગઈકાલના સંમેલનમાં માફી માગ્યા પછી પણ આ ઝુંબેશ વેગેલી બની છે અને એમાં કરણી સેના ઉમેરાઈ છે.
આ રોષ કઈ દિશામાં જતો આપને દેખાઈ રહ્યો છે?
અત્યારે ભાજપ માટે એક મૂંઝવણભર્યો એક કિસ્સો પણ કહી શકું છું કે દરેક જગ્યાએથી એક જ સમાજ કે જે નરેન્દ્ર મોદીના નેતૃત્વને માને છે, જે ગુજરાતમાં ભાજપ સાથે વરાયેલા છે એ નેતૃત્વમાં રાજપૂત સમાજના અગ્રણીઓ જ્યારે હવે આવેદનપત્ર આપવા આવે, હવે એની કોઈ ડિમાન્ડ હોય અને એને માટે જો તમે ન સાંભળો તો ભાજપને માટે પણ એક અત્યારે કસોટી રૂપ વસ્તુ છે કે આ મુદ્દો આવ્યો છે, શું નિર્ણય લેવાય એ જોવાનું રહેશે.
આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. આ રાજનીતિની ગરમાગરમી અનેક મહત્વના સમાચારોની વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને સમાચાર સુરેન્દ્રનગરના છે. સુરેન્દ્રનગર ધ્રાંગધ્રામાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ, એટલે હવે સુરેન્દ્રનગર સુધી પહોંચ્યો. ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી છે. રોષ યથાવત છે. પરસોત્તમ રૂપાલાએ માફી માંગી અને તેમ છતાં ક્ષત્રિય સમાજમાં રોષ હજુ યથાવત. રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવા માટે લોકો માંગ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત. રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં અને આવેદનપત્ર પાઠવી અને ઉગ્ર રજૂઆત કરાઈ.
હું ક્ષત્રિય સમાજ દ્વારા, અમારા કોંઢ અને ધાંગધ્રા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે, તો મારી એટલી જ માંગ છે કે ભાજપવાળાને કે ભાઈ એમની ટિકિટ કેન્સલ થવી જોઈએ, એ જ એમની માફી છે. અમે તો દિલથી ભાજપ સાથે છીએ જ તે અને રહેવાના જ છીએ, પણ આમની ટિકિટ કેન્સલ થવી જોઈએ એકસો ને દસ ટકા. જો કેન્સલ ટિકિટ નહીં થાય તો એના પરિણામ આગળ ભોગવવા તૈયાર રહે.
ધાંગધ્રા તાલુકામાં ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ કે પરસોત્તમ રૂપાલા સાહેબે જે અમારા બહેનો દીકરીઓ વિશે જે ટિપ્પણી કરેલ છે એ ટિપ્પણીને લઈને જો અમારે ભાજપ સાથે કોઈ વાંધો નથી, પણ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરેલ છે અમારા બહેનો દીકરીઓ ઉપર એ જરા સહનીય નથી. જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ગુજરાતનો એક પણ ક્ષત્રિય સમાજ ભાજપ સાથે નહીં રહે.
તો જે પ્રકારે સમાજ દ્વારા માંગ કરવામાં આવી રહી છે અને હવે જે રીતે સમાજ મેદાને ઉતરેલો દેખાય છે એ રીતને જોઈને એવું લાગી રહ્યું છે કે આ રોષ ઉપરની તરફ જઈ રહ્યો છે.
ઉપર તો જઈ રહ્યો છે, દિલ્હી સુધી પહોંચે એવું લાગે છે કે આ મુદ્દો દિલ્હી સુધી કદાચ હાઈકમાન્ડ પાસ પણ જશે, કારણ કે જે રાજકોટ એટલે સૌરાષ્ટ્રનું પાટનગર છે, રાજ્યસભામાંથી જ એ રૂપાલા આવ્યા અને સીધા લોકસભામાં રાજકોટથી પસંદ થયા. કડવા પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ છે, તેમને ટિકિટ આપી એમણે પ્રચાર પણ કરી શરૂ કર્યો, પણ આ એક નિવેદનને કારણે રાજકીય વમળોમાં આખો વિવાદ અટવાઈ ગયો છે અને એને કારણે ગુજરાત હાઈકમાન્ડ તો ખરું જ, પ્રદેશ હાઈકમાન્ડમાં તો ખરું, પણ હું તો માનું દિલ્હી હાઈકમાન્ડ સુધીમાં આવનારા ચોવીસ અડતાલીસ કલાકમાં આ વિવાદ પહોંચશે અને આ વિવાદ વિશે મંથન કરવું ભાજપ માટે બહુ જરૂરી પણ પડશે, કારણ કે મેં કીધું કે દરેક સમાજ, પછી નગર હોય કે મહાનગર હોય, ગામડું હોય, તમામ જગ્યાએ જ્યારે બેન દીકરીઓની લાગણીની વાત આવી છે, મહિલાઓની જ્યારે વાત આવી છે, કરણી સેના જેવી પાંખ બહાર આવી છે અને ખુદ રાજ શેખાવત સહિત સંગઠનો ભાજપથી વિમુખ થવાની વાત કરે છે, રાજીનામું આપે છે, ત્યારે રાધા અત્યારે બહુ આ અગ્નિ પરીક્ષાનો જેને કહી શકાય, ભાજપ માટે પણ આ મુદ્દો કહી શકાશે.
બિલકુલ, આપની પાસે આવું છું, પરંતુ એ પહેલા અલગ અલગ દ્રશ્યો બતાવવા છે કે જ્યાં વિરોધનો વંટોળ હાલ ખૂબ વધારે ઉપડ્યો છે. મોરબી, દ્વારકા અને સુરેન્દ્રનગર, આ ત્રણે ત્રણ અલગ અલગ જગ્યાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે અને તમામ સમાજના અગ્રણીઓ દ્વારા એ જ વાત કરવામાં આવી રહી છે, અગ્રણીઓ દ્વારા કે ઉમેદવાર તરીકે તેમને હટાવી દેવામાં આવે અને જે રીતે વાતચીત કરવામાં આવી, માફી ગમે એટલી વાર માંગી લેવામાં આવે, ક્યાંક ઓછું અસરકારક દેખાઈ રહ્યું છે. પરંતુ રાજ્યના અલગ અલગ જગ્યા પર આ વિરોધ હાલ ખૂબ વધારે વકર્યો છે. મોરબીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં જઈ અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. આ તરફ દ્વારકામાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ, ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને સુરેન્દ્રનગર, આ ત્રણે ત્રણ જગ્યા પર જો ઉમેદવારને નહીં, પરસોત્તમ રૂપાલાને નહીં હટાવવામાં આવે તો ઉગ્ર માંગ તેમના દ્વારા કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને વધુ એક મહત્વના સમાચાર, પરસોત્તમ રૂપાલાની જે નિવેદન છે ગરમા ગરમી, ત્યારબાદ વધુ એક મહત્વના સમાચાર કે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં ક્ષત્રિય સમાજ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો અને આ તમામની વચ્ચે એક બાદ એક વધારે મહત્વના સમાચાર આવી રહ્યા છે. અને સમાચાર કે લોકસભા ચૂંટણીને લગતા હાલ મહત્વના સમાચાર એક સામે આવી રહ્યા છે. એક બાદ એક મહત્વના સમાચાર. ત્યારે ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારોને લઈને હજુ પણ અસમંજસ છે. ત્યારે આ મહત્વના કે સાત બેઠકો પર કોંગ્રેસે હજુ સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા, ક્યાંક કોકડું ગૂંચવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ. અસમંજસની વચ્ચે પ્રભારી મુકુલ વાસનિકની સૂચક મુલાકાત અને સૂચક મુલાકાતમાં મીડિયા સાથે વાતચીત કરતા તેમણે નિવેદન આપ્યું અને નિવેદનમાં તેમના દ્વારા જણાવ્યું કે બે થી ચાર દિવસમાં તેમના દ્વારા ઉમેદવારોને જાહેર કરી દેવામાં આવશે, બાકીના જેટલા ગુજરાતમાં ઉમેદવારો છે. પરંતુ આ સાથે એ પણ વાત છે કે પેટા ચૂંટણીમાં પણ ઉમેદવારો ઉતારવાને લઈને હજુ તમને ઘણું બધું ચર્ચા વિચારણા અને વિચારવાનું બાકી છે. ત્યારે વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણીના ઉમેદવારો પણ બાકી છે. કોંગ્રેસને અનેક તર્ક વિતર્કો અને સામાજિક સમીકરણ મુદ્દે ક્યાંક પેચ ફસાયો હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ દેખાઈ રહી છે. ધર્મેશજી, જે પ્રકારની પરિસ્થિતિ અહીંયા દેખાય છે, કોંગ્રેસમાં પણ કોકડું ગૂંચવાયું છે અને આ સાથે વધુ એક મહત્વના સમાચાર કે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂર્વે હાલ મોટી ઉથલપાથલ દેખાઈ રહી છે. રૂપાલાના નિવેદન બાદ હવે કોંગ્રેસ પણ એ એ વિવાદમાં કૂદી છે. જે પ્રકારનો વિવાદ વકર્યો છે ત્યારે કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે ભાજપ પર નિશાન સાધ્યું છે, કારણ કે કોંગ્રેસ વિવાદમાં કૂદ્યા અને આનો જવાબ હવે જનતા આપશે, મુકુલ વાસનિક દ્વારા કહેવામાં આવ્યું.
इसका जवाब तो जनता अपनी अदालत में कर ही देंगी, लेकिन ये दुर्भाग्यपूर्ण है कि इस तरह से ऐसे गैर जिम्मेदारान बयान देने वाले लोग महत्वपूर्ण पदों पर बैठे हुए हम आज देखते हैं।
ધર્મેશજી, આ આ આ જે વિવાદ છે, વિવાદમાં હવે કોંગ્રેસ પણ સામેલ થઈ છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જનતા આનો જવાબ આપશે.
છેલ્લા કેટલાય દિવસથી પુરુષોત્તમ રૂપાલાના જે ક્ષત્રિય સમાજના નિવેદનને લઈને સમાજ અને રૂપાલા એ એ આપણે જોયા હતા વિવાદને લઈને, પરંતુ આજે જ્યારે મુકુલ વાસનિક આવ્યા, જે પ્રદેશના પ્રભારી છે, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા છે, એમણે આવીને આ સીધા જ નિવેદન અંગે સીધું નિશાન એમણે પુરુષોત્તમ રૂપાલા ઉપર રાધા તાક્યું છે અને એમણે કીધું કે આ બે જવાબદારી અને દુઃખદ નિવેદન છે અને બે જવાબદારી ભર્યા જે પદો છે એમાં બે જવાબદાર માણસો બેઠા છે અને આનો જનતા જવાબ આપશે. એ એક સીધું જ નિશાન પુરુષોત્તમ રૂપાલાને કારણે, જે નિવેદનને કારણે જે ક્ષત્રિય સમાજને જે લાગણી છે એમાં કોંગ્રેસ આજે ખુલીને બહાર આવી છે. એટલે કોંગ્રેસનો કૂદકો જ ગણીએ આ નિવેદનમાં કે કોંગ્રેસે ક્ષત્રિય સમાજના નિવેદનને દુઃખદ ગણાવ્યું છે અને આ જે આવા નિવેદનો ન કરવા જોઈએ અને જે પદો ઉપર પણ આવા બે જવાબદાર નિવેદન કરનાર લોકો બેઠા છે એવું કહીને એક નિશાન એમણે પુરુષોત્તમ રૂપાલા એટલે કેન્દ્રીય મંત્રી ઉપર તાક્યું છે.
એટલે મોકો જોઈને તેમણે નિશાન તાકી દીધું.
ચોક્કસ એણે ગુજરાતનો માહોલ જોયો કે અને એથી જ કદાચ એમણે આજે સત્તાવાર રીતે કોંગ્રેસે આમ સત્તાવાર નિવેદન આપ્યું છે કે આ ક્ષત્રિય સમાજ માટેનું આ નિવેદન દુઃખદ છે. ઉપરાંત બે જવાબદારી ભર્યા જે શબ્દોવાળા છે એ લોકો પદ ઉપર બેઠા છે એને પણ એને નિશાન તાક્યું છે સીધું જ રૂપાલા ઉપર. મુકુલ વાસનિક રાષ્ટ્રીય નેતા છે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી છે.
બિલકુલ, જે કોંગ્રેસ હવે આ વિવાદમાં કૂદી છે અને ત્યારબાદ વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને વધુ એક મહત્વના સમાચાર જુનાગઢથી. જુનાગઢ લોકસભાના ભાજપ ઉમેદવારનો વિવાદ અને આ વિવાદ લોહાણા મહાપરિષદ નારાજગીના મૂડમાં દેખાઈ રહ્યું છે. ત્યારે તમામ લોકો નારાજગીના મૂડમાં છે. લોહાણા મહાપરિષદે લોકસભા બેઠકના ઉમેદવાર બદલવા અંગે પત્ર લખ્યો છે. આ પત્રમાં જુનાગઢ ઉમેદવાર રાજેશ ચુડાસમાના નામનો વિરોધનો સૂર દેખાઈ રહ્યો છે. ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસનો પણ આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો વધુ એક જગ્યા પર આવો વિવાદ વકર્યો છે. ડોક્ટર અતુલ ચગના આપઘાતથી લોહાણા સમાજ હાલ પરિષદ વ્યથિત છે ડોક્ટર અતુલ ચગના આપઘાતથી અને જુનાગઢ બેઠક પર ઉમેદવાર બદલવા હાલ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે અને આ વિવાદની વચ્ચે જુનાગઢ પણ સામે આવ્યું. ત્યારે અલગ અલગ જગ્યા પર આ આ પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે અને આ તમામ સમાચારોની વચ્ચે એક વધુ મહત્વની વાત એ પણ સામે આવી રહી છે કે આ વિવાદ હવે જુનાગઢ અલગ રીતે એક સામે આવ્યો.
હા રાધા, આમ તો હું ભૂતકાળમાં જોઉં તો કોંગ્રેસમાં ઉમેદવાર જાહેર થાય પછી કાર્યાલયમાં તોડફોડ, પછી ઉમેદવારની સામે નારાજગી, કેટલાક રાજીનામા, આ બધા ભૂતકાળના દ્રશ્યો મેં નજરે જોયા છે. પરંતુ ભાજપમાં આ વખતે વહેલી પસંદગી કદાચ એમને નડી રહી હોય એવું લાગે છે. પછી વડોદરા લ્યો કે સાબરકાંઠા લ્યો, વડોદરામાં બીજા ઉમેદવાર બદલાવા પડ્યા છે, હજી બીજા ઉમેદવારનું નક્કી નથી. સાબરકાંઠામાં આજે મુખ્યમંત્રીને ત્યાં ત્યાં જુનાગઢની જો વાત કરું તો જુનાગઢમાં એક સમાજની લાગણીને વાચા આપતો આખો એક બનાવ છે અને ડોક્ટર અતુલ ચગનો આપઘાત મામલો લઈને લુહાણાના જે નાના નાના જે પાંખ છે એ લોકો સોશિયલ મીડિયામાં રાજેશ ચુડાસમાની પસંદગીનો વિરોધ કરતા હતા. પણ આજે લુહાણા મહાપરિષદ જે છે એમણે વડાપ્રધાનને પત્ર લખ્યો છે અને એમણે માંગ કરી છે કે અમે તમને ભાજપને જ વરેલા છીએ, પરંતુ રાજેશ ચુડાસમાને ત્રીજી વાર પસંદ કર્યા છે એની સામે નારાજગી વ્યક્ત કરી છે. સૌથી ઊંડો આઘાત એ લોકોએ આ પત્રમાં એવો કર્યો છે કે જે અતુલ ચક સેવાભાવી હતા, એ સેવાભાવી અતુલ ચકના અપમૃત્યુ કેસમાં રાજેશ ચુડાસમાની સામે જે નામ ઉલ્લેખ છે અને એને કોર્ટમાં કેસ ચાલે છે, ત્યારે તમે ભાજપના જુનાગઢ બેઠક ઉપર કોઈ પણ બીજા ઉમેદવાર મૂકો પણ લુહાણા સમાજને ઠેસ પહોંચી છે અને આના પરિણામ તમારે ભોગવવા ન પડે અને ભાજપને વરેલા છે, એટલે આ પત્ર કેન્દ્રીય ગૃહમંત્રીને, વડાપ્રધાન બધાને સંબોધીને રવાના કર્યો છે. એ સૂચક ગણાઈ રહ્યું છે કે જુનાગઢમાં પણ સમૂહ સૂત્રું નથી ભાજપ માટે અને ત્યાં લુહાણા મહાપરિષદ એટલે લુહાણા રઘુવંશી સમાજની મોટી સંસ્થા હવે આવી છે મધ્યસ્થીમાં અને કહ્યું છે કે ઉમેદવાર બદલો. રાજકોટ જો, સાબરકાંઠા જો, જુનાગઢ જો અને અમરેલી જો, આ તમામમાં અત્યારે ઉમેદવારનું કોકડું, પસંદગી કરેલાનું કોકડું ગૂંચવાયું છે, મળાગાંઠ થઈ છે ભાજપ માટે.
બિલકુલ, અને આ ક્યાંક ભારે પડી શકે એ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે રાજ્યમાં અલગ અલગ જગ્યા પર આ પ્રકારની પરિસ્થિતિ અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. બઝર વાગ્યું એટલે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને વધુ એક મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મુખ્યમંત્રીના નિવાસસ્થાને સાડા ત્રણ કલાક જેટલી બેઠક ચાલી અને એક એક વ્યક્તિને અલગ અલગ રીતે બોલાવી અને સાંભળવામાં આવ્યા. તેમના દ્વારા શું પ્રશ્નો છે એ પ્રશ્નોને સાંભળવામાં આવ્યા. ત્યારે આ બેઠકમાં મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, સંગઠન મહામંત્રી અને ગૃહમંત્રી આ સૌ કોઈ હાજર રહ્યા અને ચર્ચા સતત ત્રણ કલાક સુધી ચાલી. સાબરકાંઠાના દરેક હોદ્દેદારોને વન ટુ વન બોલાવવામાં આવ્યા અને તેમની સાથે ચર્ચા કરવામાં આવી. તો લોકસભા ઉમેદવારના વિરોધ અને વિવાદ અંગે આ તમામ જે ત્રણ કલાકની બેઠક ચાલી, ત્યારે આ બેઠક ખૂબ વધારે લાંબી ચાલી. એક જ્યારે જુનાગઢની વાત કરવામાં આવે, રાજકોટની વાત કરવામાં આવે, ત્યારબાદની સાબરકાંઠાની પણ આ જ પ્રકારની.
સાબરકાંઠામાં તો અસંતોષની આગ ઘણા વખતથી લાગી છે. પ્રદેશ હાઈકમાન્ડે પહેલો પ્રયત્ન એવો કર્યો કે લોકલ નેતાઓથી પતાવે, એટલે રમણ વોરા સહિતને બોલાવ્યા. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ગયા. ત્રણથી ચાર કલાક એમણે જિલ્લા પંચાયતના પ્રમુખના ઘેરે પણ મિટિંગ કરી અને કંઈક અસંતોષની આગના સૂર જાણવાના પ્રયત્ન કર્યા. એમના રિપોર્ટને આધારે કદાચ સંભવતઃ આજે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ત્રણ સાડા ત્રણ કલાક ચર્ચા ચાલે, એટલે બહુ મહત્વનું કહી શકાય કે સાબરકાંઠામાં પણ જેને કહી શકાય કે પહેલા ભીખાજી આવ્યા ઠાકોર અને પછી શોભનાબેન બારૈયા. શોભનાબેન બારૈયામાં પણ રાધા એવું કહે છે કે જે ઓપરેશન લોટસ જે થઈ રહ્યું છે, તો મહેન્દ્ર બારૈયા એક વર્ષ પહેલા જ કોંગ્રેસમાં આવ્યા છે, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, એમના પત્નીને સીધી ટિકિટ અને વીસ વર્ષથી જે કામ કરી રહ્યા છે એ ભીખાજીની પસંદગીને ના પસંદગી કરી અને એમને વિરામ સ્વૈચ્છિક પોતે જ ના પાડે આવું કર્યું છે. એટલે આ અસંતોષની આગ છે એ ઠારવા માટે આજે જે મુખ્યમંત્રીની જે મંથન થયું છે એમના નિવાસસ્થાને, એ કદાચ કંઈક ઘણું સંકેત આપતું જાય છે કે એમાંથી તમામ લોકોને બોલાવ્યા હતા. સાબરકાંઠા બે જિલ્લા અરવલ્લી અને સાબરકાંઠાની આ બેઠક છે, એટલે હિંમતનગર અને અરવલ્લી એટલે મોડાસા સહિતના લોકો જે આવ્યા એ આગેવાનોએ શું ભાવ વ્યક્ત કર્યો છે એને કારણે હજી કંઈક નવું પરિમાણ પણ એમાંથી આવ્યું હોય અને કદાચ ફેરબદલ પણ થાય. આ તમામ વસ્તુ અત્યારે ભાજપ માટે તો એકદમ સસ્પેન્સના રાહે ચાલે છે, પણ શિસ્તબદ્ધ ગણાતા પક્ષમાં અત્યારે ટિકિટ આપ્યા પછીની પસંદગી અને મંથન એ વધ્યું છે.
બિલકુલ, અને આ ત્રણ કલાક સુધી જે સતત બેઠક ચાલી છે એ બેઠક એક વાતનો અંગુલી નિર્દેશ કરી દે છે કે ક્યાંક વધારે એવું કોકડું ગૂંચવાઈ ગયું હશે. કોના દ્વારા કરવામાં આવ્યું તેને લઈને પણ તમામ મુદ્દાઓ, તમામ પાસાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હશે, કારણ કે જ્યાં પ્રદેશ ભાજપ પ્રમુખ ખુદ હાજર હોય, મુખ્યમંત્રી હોય અને બેઠક એક એક હોદ્દેદારોને ત્યાં બોલાવવામાં આવ્યા અને બેઠક સતત લાંબી ચાલી, ત્રણ કલાક સુધી ચાલી. અને રાજ્યમાં અલગ અલગ જગ્યા પર આ પ્રકારની પરિસ્થિતિ છે, પછી વડોદરા હોય, સાબરકાંઠા હોય, રાજકોટ હોય, આ ગરમા ગરમીનો માહોલ અને ગરમા ગરમીના માહોલની વચ્ચે રાજનીતિના તમામે તમામ સમાચાર અમે આપ સુધી પહોંચાડતા રહીશું અને એટલે જ કહીએ છીએ ઇલેક્શન એટલે Gujarat First. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.